ગુજરાતની મહિલાઓ કેટલી અભાગણી હશે વિચારો કે ગુજરાતની સ્થાપનાથી લઈ આજ સુધી રાજકારણમાં હંમેશા મહિલાઓની ઉપેક્ષા જ થઈ છે. વર્ષ 1960માં ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી લઈ આજ સુધીની ગુજરાત વિધાનસભાની સ્થિતિની સમીક્ષા કરીએ તો કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવે છે. ક્યારેક ક્યારેક તો નટીશૂન્ય મંત્રીમંડળ પણ ગુજરાતને જોવા પડ્યા છે. આપણે જ્યારે મહિલાની હિસ્સેદારીની વાતો કરતા હોય, લોકસભામાં મહિલાની અનામતની વાતોના બણગા ફૂંકતા હોય, ત્યારે ગુજરાતની વિધાનસભાની સ્થિતિની પણ આપણે સમીક્ષા કરવી જોઈએ, જેથી ખબર પડે કે મહિલાઓના નામે રાજનેતાઓ માત્ર ચરી ખાય છે કે પછી મહિલાઓને કંઈ આપે છે પણ ખરા. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતની 15મી વિધાનસભામાં ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું પુનઃગઠન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સહિત 26 મંત્રીઓએ ગઈકાલે રાજ્યપાલ દેવવ્રત આચાર્ય સમક્ષ શપથ ગ્રહણ કરી આજે મંત્રીપદનો કાર્યભાર સંભાળ્યો છે. પણ ઉડીને આંખે વળગે એવી વાત છે કે 25 મંત્રીઓમાં માત્ર 3 જ મહિલાઓને સ્થાન મળ્યું છે. વળી તેમાંથી એક પણ મહિલાને કેબિનેટ મંત્રીનું પદનું સ્થાન મળ્યું નથી. 3 રાજ્ય કક્ષાના મહિલા મંત્રી રીવાબા જાડેજા, મનીષા વકીલ અને દર્શના વાઘેલાને સ્થાન જરૂર આપવામાં આવ્યું છે. પણ સવાલ એ છે કે જ્યારે મહિલાઓની સમાન હિસ્સેદારીની વાત કરી લોકસભામાં 33% અનામત આપવામાં આવે છે, તો એ મુજબ 26 મંત્રીના 33 જોઈએ તો 8થી 9 મહિલા મંત્રી હોવા જોઈએ. એથી આગળ જોવા જઈએ તો 6 કેબિનેટ મંત્રીના 33% લેખે એક મહિલાને તો સ્થાન મળવું જ જોઈએ. પણ અહીંયા દેખાવ ખાતર માત્ર મહિલાઓને સમાવિષ્ટ કરવામાં આવ્યા હોય એવું લાગે છે, બાકી ખરેખર તો ઉપેક્ષા જ કહેવાય. આમ પણ જ્યારે મહિલાને નોકરીની વાત હોય, રાજકારણ હોય કે સમાજ હોય, બધે ઉપેક્ષાનો જ સામનો કરવો પડે છે. ત્યારે રાજકારણ એવી બાબત છે જેમાં મહિલાઓને વધુ હિસ્સેદારી મળે તો સમાજ સહિત દરેક સ્થળે મહિલાઓની ઉપેક્ષા ઓછી કરવામાં મદદ મળી શકે છે. આ બધી બાબતોને વિચારી અમે ઇતિહાસના પન્ના ફંફોસ્યા તો સામે આવ્યું કે ગુજરાત વિધાનસભામાં રાજ્યની સ્થાપનાથી લઈ આજ સુધી માત્ર આનંદીબેન પટેલ એક મુખ્યમંત્રી બન્યા અને તેમને કેબિનેટ મંત્રીનું પદ પણ નરેન્દ્ર મોદીની સરકારમાં મળ્યું હતું. પણ જ્યારે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે તેમને પણ કોઈ મહિલાઓનું વિચાર્યું નહીં અને પોતાની કેબિનેટમાં એક પણ મહિલા મંત્રીને સ્થાન નહોતું આપ્યું અને મહિલાએ જ મહિલાની ઉપેક્ષા કરી હતી. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ભાનુબેન બાબરિયાને કેબિનેટમાં સ્થાન મળ્યું અને હવે ફરી ભૂપેન્દ્ર પટેલના કેબિનેટમાં કોઈ મહિલા મંત્રીને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન નથી મળ્યું. પણ આ બીજા મુખ્યમંત્રીઓની સાપેક્ષમાં જોઈએ તો મહિલાને કેબિનેટ મંત્રીમાં નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જ સ્થાન આપવાનું યોગ્ય સમજ્યું છે એવું કહી શકાય. એ ઉપરાંત જો વાત થાય તો અગત્યનું સ્થાન કહેવાય તેવું વિધાનસભાના અધ્યક્ષનું સ્થાન, તો એ ખુરશી પણ માત્ર એક જ મહિલા નીમાબેન આચાર્યને મળી હતી. પણ નીમાબેન હતા તો રાજ્ય કક્ષાના જ મંત્રી. ત્યારબાદ કે તે પહેલાં ક્યારેય અધ્યક્ષના પદ પર કોઈ મહિલાને આજ સુધી સ્થાન નથી મળ્યું. ઇતિહાસમાં હજુ થોડા પાછળ જઈએ તો મહિલાઓની ગંભીર ઉપેક્ષા પણ હજુ વધારે જોવા મળે છે.
વર્ષ 1995થી 1997 દરમિયાન 2 વર્ષમાં ગુજરાતને ચાર ચાર મુખ્યમંત્રી જોવા પડ્યા હતા: કેશુભાઈ પટેલ, સુરેશ મહેતા, શંકરસિંહ વાઘેલા અને દિલીપ પરીખ. પણ આ ચારેય મંત્રીના મંત્રીમંડળમાં એક પણ મહિલાને સ્થાન આપવામાં નહોતું આવ્યું, જ્યારે કે એ સમયે 3 મહિલાઓ હતા જે ધારાસભ્ય હતા. અને ત્યારે પત્રકારો આ સરકારના મંત્રીમંડળને નટી શૂન્ય મંત્રીમંડળ કહેતા, કેમ કે જે તે સમયે નાટકોમાં પાત્ર તરીકે મહિલાઓ ભાગ ન હતી ભજવતી, માટે પુરુષો મહિલાનું પાત્ર ધારણ કરતા હતા અને માટે એવા નાટકો માટે શબ્દ પ્રચલનમાં આવ્યો નટી શૂન્ય નાટક, અને તેમાંથી મહિલા મંત્રી વગરના મંત્રીમંડળને નામ મળ્યું નટી શૂન્ય મંત્રીમંડળ. હજુ આટલેથી નથી અટકતી મહિલાઓની ગુજરાત વિધાનસભામાં ઉપેક્ષાની વાત. જોવા જઈએ તો હાલ જે મંત્રીઓ બન્યા તેમાં પીએપીએસ માટે જે એસઓ અને ડીવાયએસઓની નિયુક્તિ થઈ તેનો આંકડો 70નો છે. પણ શું ગુજરાતમાં કોઈ મહિલા એસઓ કે ડીવાયએસઓ કાબેલ જ નહીં હોય કે 70માંથી એક પણ મહિલાને મૂકવામાં નથી આવ્યા? આ જીએડી દ્વારા મહિલાઓ અધિકારીઓ સાથે થયેલો અન્યાય પણ કહી શકાય. જ્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સુરક્ષામાં મહિલાઓને મૂકી ઇતિહાસ રચવામાં આવ્યો હોય, પ્રધાનમંત્રી મોદીએ સંસદમાં મહિલાઓ પહોંચે માટે અનામતનો કાયદો ઘડ્યો હોય અને વાયુસેનામાં મહિલાઓને સ્થાન આપી સેનામાં પણ મહિલાઓને હિસ્સેદાર બનાવવા સાથે સાથે ઓપરેશન સિંદૂર કે જેમાં મહિલા સૈન્ય અધિકારીઓને સામેલ કરી રાજકીય જશ ખાટવામાં આવ્યો હોય, ત્યારે ગુજરાતની વિધાનસભામાં મહિલાઓ માટે આવી હાલત કેમ હશે? આ જવાબ નાગરિકોએ કમેન્ટ બોક્સમાં આપવો જોઈએ. આ વિડીયો શેર ફોરવર્ડ કરો જેથી સરકારને અને સરકારી બાબુઓને પણ ખબર પડે કે માત્ર મહિલાના નામના બણગા ફૂંકવાથી મહિલાનું કલ્યાણ કે ઉદ્ધાર નહીં થાય, તેમને હિસ્સેદારી આપવાથી જ એ ભગીરથ કાર્ય કરી શકાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.